નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના અત્યારે ઓલપાડ ત્યારે તાલુકાના પરિયા ગામે એક અત્યંત કરુણ ઘટના બની છે, જેમાં બિલ્ડિંગના છઠ્ઠા માળેથી ત્યારે નીચે પટકાતા એક યુવકનું મોત થયું છે. આ સમગ્ર ઘટના નજીકમાં આવે લાગેલા ત્યારે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેનાથી ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. પરિયા ગામમાં ત્યારે આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના સિવાય ઇન્ડસ્ટ્રીયલ ત્યારે બિલ્ડિંગનું કડિયાકામ ચાલી રહ્યું હતું. મળતી વિગતો વાત કરીએ તો મૃતક યુવક, જેનું નામ પરેશ સંતુયા ભુરિયા હતું અને ત્યારે બિલ્ડિંગના સત્તરમા માળે પ્લાસ્ટર કામ કરી રહ્યો હતો. કામ કરતી વખતે અચાનક તેનું સંતુલન બગડ્યું અને તે નીચે પટકાયો હતો. જો કે મિત્રો, આ ઘટના એટલી ઝડપી અને ગંભીર હતી કે યુવકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનામાં સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે યુવક અચાનક ઉપરથી નીચે પટકાયો છે અને જમીન પટકાતા તેનું જીવન સમાપ્ત થઈ જાય છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઓલપાડ પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસ યુવકના મૃતદેહનો કબજો લીધો હતો અને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. પોલીસ આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર બાંધકામ ક્ષેત્રે કામગીરી ત્યારે કામદારોની સુરક્ષા અને સલામતી પ્રશ્નો ગંભીરતાથી ધ્યાનમાં લેવાની ત્યારે જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.